નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News eighteen Gujarati, આપની સાથે હું છું વિધાતા. તો જે પ્રકારે આતંકવાદી હુમલો થયો છે, આખા દેશમાં આગની જ્વાળા જોવા મળી રહી છે, લોકોમાં રોષ છે અને જલ્દીથી જલ્દી આતંકવાદ સામે ઠોસ કાર્યવાહી સરકાર કરે તેવી માંગ ઉઠી રહી છે. તો સરકારે પણ આ દિશામાં નિર્ણય લીધા છે. તેમાંનો એક છે કે સેનાને છૂટ આપવામાં આવી છે. આ સાથે જ સરકારે એ સંકેત પણ આપી દીધા છે પાકિસ્તાનને કે અત્યાર સુધી જે પાકિસ્તાન આવી તબાહી મચાવીને ભારતને ભારત દેશને નબળો પાડવાના પ્રયત્નો કરી રહી છે, તેના મનસૂબાને પાર નહીં પડવા દઈએ. આ સાથે જ હવે બેઠકો બાદ બેઠકો યોજવામાં આવી રહી છે, ત્યારે સુરક્ષા દળો સાથે પણ બેઠકનું આયોજન કરાયું છે. જમ્મુ કાશ્મીર પહોંચેલા કેન્દ્રીય ગૃહપ્રધાન રાજનાથસિંહે જમ્મુ કાશ્મીરના રાજ્યપાલ સહિત સુરક્ષા દળોના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. ઉલ્લેખનીય છે કે રાજનાથસિંહ જેઓ પહોંચ્યા હતા અને શહીદોના પાર્થિવ દેહને કાંધ આપી હતી, શ્રદ્ધાસુમન કર્યા હતા, શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તો બીજી તરફ બેઠકનું પણ આયોજન કર્યું હતું અને ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી હતી. રાજનાથસિંહે જમ્મુ કાશ્મીરના રાજ્યપાલ સહિત સુરક્ષા દળોના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી છે. તો આતંકવાદીઓને મુંહતોડ જવાબ આપી શકાય, જવાબી કાર્યવાહી જલ્દીથી જલ્દી કરી શકાય તે માટેના પગલાં લેવામાં આવી રહ્યા છે સરકાર તરફથી અને આ બાબતને લઈને ખાસ બેઠકોનું આયોજન થઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે સીએસએસની બેઠક બાદ એનએસસીની પણ બેઠક મળી હતી અને ત્યારબાદ ખાસ કરીને જમ્મુ કાશ્મીરમાં પણ પહોંચેલા ગૃહપ્રધાન રાજનાથસિંહે પણ બેઠકનું આયોજન કર્યું છે અને ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક કરી હતી.
बहुत ही दर्दनाक घटना हुई है और जहाँ पे दर्दनाक घटना है, मैं समझता हूँ वहीं पे एक बहुत ही कायराना किस्म का जो हमला किया है, ये देश के दुश्मन है और इन देश के दुश्मनों के मैं समझता हूँ दांत खट्टे करके ऐसे खट्टे करने चाहिए ताकि कोई दोबारा दुस्साहस ना कर सके। सारा देश आज इन परिवारों के साथ जिन्होंने अपने प्रियजन खोए हैं, अपने बच्चे शहीद हुए हैं जिनके, और उनके बच्चे जो कल घायल हुए हैं, उनके साथ वहीं हमारी सांत्वना भी है। और मैं समझता हूँ देश आज एकजुट है, देश के जो दुश्मन है उनके खिलाफ एकजुट खड़ा है और सरकार के हर कदम में देश कदम से कदम मिला के चलेगा, जो देश हित को ध्यान में रख के जो भी फैसला केंद्रीय सरकार करेगी।
सुरक्षा में कहीं कोई खामी नहीं रही होगी, आप समझते हैं?
मैं समझता हूँ जिम्मेवारी फिक्स करने का, फिक्सिंग रिस्पॉन्सिबिलिटी, ये सारे सारी बातें होंगी, परंतु आज समय है देश को एकजुट होकर देश के दुश्मनों को संदेश जाए कि जब देश की सुरक्षा के ऊपर कोई गंदी मैली निगाह से देखेगा तो वो वो ऐसी नज़र हमें मंजूर नहीं है और उसका अंजाम भी बहुत बुरा होगा जो इस तरह से देखेगा।
उनकी एक मांग है कि कोई स्कूल के इनके नाम पे कोई स्कूल का रखा जाए।
તો દેશ પર મેલી નજર નાખનારને બક્ષવામાં ના આવવા જોઈએ કહેવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે દેશના હિત માટે સરકાર જે નિર્ણય કરશે અને જે જવાબી કાર્યવાહી કરશે તેની સાથે દેશ છે. આ સાથે દેશની જનતા દ્વારા પણ સતત માંગ ઉઠી રહી છે કે હવે આતંકવાદ સામે મુંહતોડ જવાબ આપવો જોઈએ અને સાથે જવાબી કાર્યવાહી સરકાર જલ્દીથી જલ્દી કરે, શહીદોના પરિવારજનોને ન્યાય મળે તે માટેની માંગ ઉઠી રહી છે. બીજી તરફ સરકાર તરફથી પણ એક બાદ એક જે નિર્ણયો લેવામાં આવી રહ્યા છે, આ દિશામાં સતત સરકાર વિચારી રહી છે, બેઠકોનું આયોજન થઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે સેનાને પણ ખાસ નિર્ણય આપવામાં આવ્યો છે, તેમને છૂટ આપવામાં આવી છે જવાબી કાર્યવાહી માટે. પરંતુ બીજી તરફ જે જવાનો શહીદ થયા છે, જે જવાનો આપણે ગુમાવ્યા છે તેનું દુઃખ છે, તો સાથે જ શહીદોના પરિવારજનો પ્રત્યે પણ સાંત્વના દાખવવામાં આવી રહી છે. તો રાજનાથસિંહ જેઓ પહોંચ્યા હતા જમ્મુ કાશ્મીર અને સાથે જ શહીદોના પાર્થિવ દેહને કાંધ આપી હતી, શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. બીજી તરફ વાત કરીએ દિલ્હી ખાતે, દિલ્હીના પાલમ એરપોર્ટ ખાતે જ્યાં લઈ આવવામાં આવશે સેનાના જવાનોના નશ્વર દેહને, પાર્થિવ દેહને, ત્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ પહોંચવાના છે અને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. તો શહીદોને જે ગુમાવવાનું જે દર્દ છે, આ દુઃખ છે, આ દુઃખની ઘડીમાં આખો દેશ સામેલ થયો છે. ના માત્ર શહીદોના પરિવારજનો પરંતુ આ આખા દેશ માટે એક દુઃખની ઘડી છે અને આ દુઃખની ઘડીમાં સૌ સાથ આપી રહ્યા છે. દેશવાસીઓ પણ સતત કહી રહ્યા છે કે આ મામલે ઠોસ કાર્યવાહી થાય. તો બીજી તરફ સરકાર પણ આ મામલે યોગ્ય દિશામાં નિર્ણય લઈ રહી છે. અત્યારની જો વાત કરીએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાલમ એરપોર્ટ પહોંચ્યા છે, જ્યાં શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ ખાસ ટ્વીટ મારફતે પણ જણાવ્યું હતું કે બહાદુર જવાનોનું બલિદાન વ્યર્થ નહીં જાય, એળે નહીં જાય અને જે આતંકવાદીઓ દ્વારા આ હીન કૃત્ય કરવામાં આવ્યું છે તેમને છોડવામાં નહીં આવે, તેની કિંમત ચૂકવવી પડશે. પાકિસ્તાને તેની કિંમત ચૂકવવી પડશે અને ભારતને નબળો પાડવાના જે પ્રયત્નો છે તે મનસૂબામાં પાકિસ્તાન ક્યારેય સફળ નહીં થાય. ચુમ્માળીસ આતંકવાદી જે કારણે શહીદ થયા છે જવાનો અને આતંકવાદીઓ વિરુદ્ધ હવે એક ખાસ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે અને જમ્મુ કાશ્મીરમાં આ અભિયાનમાં જોડાયેલી છે સેના. તો સીઆરપીએફના અન્ય જવાન જે છે, સાથી જવાનો છે, તે શ્રદ્ધાંજલિ અર્પણ કરીને કાંધ આપી રહ્યા છે જે જવાન શહીદ થયા છે.
તો વધુ માહિતી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા શંકર આનંદ. शंकर, अभी जो बात की जाए तो दिल्ली एयरपोर्ट पर नश्वर देह शहीदों के आने वाले हैं, पीएम मोदी पर वहां पर उपस्थित है, क्या अपडेट इस बारे में, क्या अभी जानकारी मिल रही है?
देखिए, प्रधानमंत्री मोदी इंतजार कर रहे हैं एयरपोर्ट पे, पालम एयरपोर्ट पर, जब सीआरपीएफ के जवानों का जो पार्थिव शरीर है वो यहाँ पे आएगा, उसके बाद श्रद्धांजलि दी जाएगी। उसके बाद जिन जिन राज्यों से ये ताल्लुकात रखते हुए जवान, उनके ग्रीन राज्यों के लिए बाकायदा ये भेज दिया जाएगा। तो उनके परिवार परिजनों को इस मामले में सूचित कर दिया गया है। तो जिस तरह से कल pulwama में ये attack हुआ, सीआरपीएफ के जवान पर attack हुआ, उसके बाद इस मामले पर तमाम जो आज काफी महत्वपूर्ण बैठक भी हुई और प्रधानमंत्री आवास पे आज महत्वपूर्ण बैठक हुई थी। तो अब उनके जो पार्थिव शरीर जो है, जो शहीदों के पार्थिव शरीर जो है वो अब यहाँ पहुंचने वाला है। उसके बाद अब थोड़ी देर के बाद यहाँ पे श्रद्धांजलि दी जाएगी। खुद प्रधानमंत्री मोदी होंगे, रक्षा मंत्री निर्मला सीतारमण होंगे और यहाँ पे श्रद्धांजलि देने के बाद फिर उसके बाद आगे का जो कार्यक्रम है उनके परिजनों को सौंपा जाएगा। और कल फिर उसके देखते हुए कल उनकी अपने अपने घर पे या जो भी उनका ग्रीन एरिया है वहां पे उनको श्रद्धांजलि दी जाएगी, उनको उनका अंतिम संस्कार किया जाएगा। एक तरह से कहा जा रहा है कि अब इंतजार किया जा रहा है पालम एयरपोर्ट पे और श्रीनगर एयरपोर्ट से जो शव है उसको लेकर विशेष विमान रवाना हो चुकी है। थोड़ी देर के बाद अब यहाँ पर प्लेन जो है लैंड करने वाला है और उसके बाद यहाँ से उतरने के बाद उन तमाम जवानों को श्रद्धांजलि दी जाएगी।
बिल्कुल से शंकर, श्रद्धांजलि दी जाएगी उन जवानों को जिन्होंने शहीदी ली है देश की सुरक्षा को मद्देनजर रखते हुए। लेकिन साथ ही में बात की पीएम के साथ और कौन कौन मौजूद है पालम एयरपोर्ट पर?
देखिए, पालम एयरपोर्ट के अंदर में प्रधानमंत्री मोदी के साथ में रक्षा मंत्री निर्मला सीतारमण हैं और इसके साथ ही जो सीआरपीएफ के D G R R Bhatnagar जो है उनके प्रतिनिधि के तौर पे कई और भी अन्य अधिकारी वहां पे आए हुए हैं। हालांकि आज सीआरपीएफ के डीजी आज खुद गए हुए थे, आज कश्मीर गए हुए थे और कश्मीर में जाकर वहां पे स्थिति का मुआयना कर रहे हैं। हालांकि आज वापस नहीं आना है, लिहाजा उनके तौर पे जो सीआरपीएफ के वरिष्ठ अधिकारी हैं वो वहां पे होंगे। इसके साथ ही जो सीआरपीएफ के कई अन्य जो वरिष्ठ अधिकारी हैं वो वहां पे पालम एयरपोर्ट पे हैं और मीडिया को थोड़ा सा डिस्टेंस में दिया रखा गया है क्योंकि आगे जाने का वहां पे पीएम की प्रोटोकॉल और पीएम की सिक्योरिटी को देखते हुए वहां पे आगे जाने की इजाजत किसी को नहीं दी गई है। तो लिहाजा इंतजार कर रहे हैं हम लोग, थोड़ी देर के बाद जब पार्थिव शरीर का जब विमान यहाँ पे पहुंचेगा उसके बाद जब यहाँ पे श्रद्धांजलि दी जाएगी उसके बाद ही आगे कुछ कहना उचित होगा। लेकिन इंतजार किया जा रहा है पार्थिव शरीर का यहाँ पे आने का, उसके बाद आ, उसके बाद हो सकता है इस मामले पर औपचारिक तौर पर आ, कुछ आ, जो बयान भी बाकायदा सीआरपीएफ दे सकती है। जी
जी जी शंकर, धन्यवाद जानकारी के लिए। તો હાલમાં પીએમ મોદીની સાથે સાથે રક્ષા પ્રધાન પણ ઉપસ્થિત છે પાલમ એરપોર્ટ ખાતે. થોડી જ વારમાં જે પાર્થિવ શરીર છે શહીદોનું તેનું લઈ આવવામાં આવશે અને શ્રદ્ધા સુમન જે પાઠવવામાં આવશે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. તો બીજી તરફ ગૃહ રાજ્યપ્રધાન ગૃહપ્રધાન રાજનાથસિંહે જમ્મુ કાશ્મીર જઈને શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપી હતી. એટલું જ નહીં, ખુદ રાજનાથસિંહે શહીદ જવાનોના પાર્થિવ દેહને કાંધ પણ આપી હતી. તો બંને દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, એક તરફ જ્યાં દિલ્હી પાલમ એરપોર્ટ ખાતે, વાયુ સેનાના એરપોર્ટ ખાતે જ્યાં થોડી જ વારમાં શહીદોના પાર્થિવ દેહને લઈ આવવામાં આવશે, ત્યાં બીજી તરફ જમ્મુ કાશ્મીરમાં પહોંચ્યા હતા રાજનાથસિંહ ગૃહપ્રધાન અને તેમણે કાંધ આપી હતી શહીદોના પાર્થિવ દેહને. આ બંને દ્રશ્યો ઉલ્લેખનીય છે કે ગઈકાલે જે ઘટના બની હતી, આતંકવાદી ઘટના પુલવામામાં, અને સેનાના જવાનોને નિશાન બનાવીને આતંકવાદીઓએ પોતાના નાપાક મનસૂબાને પાર પાડ્યા હતા, જેના ઘેરા પ્રત્યાઘાત દેશભરમાં જોવા મળી રહ્યા છે. વખોડવામાં આવી રહી છે આ ઘટનાને, પરંતુ સાથે જે સૌથી વધુ દુઃખી છે શહીદોના પરિવારજનો, જેમણે પોતાના કોઈએ પુત્રને ગુમાવ્યો છે, કોઈ પતિને, કોઈને ભાઈને ગુમાવ્યું છે. આ તમામ પરિવારજનો સાથે જાણે કે દેશ સાથે છે, દેશ ઊભો થયો છે, એકતા જે દેશમાં જોવા મળી રહી છે અને સૌ કોઈ એક જ વાત કરી રહ્યા છે કે આતંકવાદને નેસ્તનાબૂદ કરો, જડમૂળથી ઉખાડી દો આતંકવાદને અને ઠોસ કાર્યવાહી કરો.
मैं आतंकी संगठनों को और उनके सरपरस्तों को कहना चाहता हूं कि वे बहुत बड़ी गलती कर चुके हैं, बहुत बड़ी कीमत उनको चुकानी पड़ेगी। जो भी गुनहगार है उन्हें उनके किए की सजा अवश्य मिलेगी। इस समय बड़ी आर्थिक बेहाली के दौर से गुजर रहे हमारे पड़ोसी देश को ये भी लगता है वो ऐसी तबाही मचाकर भारत को बदहाल कर सकता है, उसके ये मंसूबे भी कभी पूरे होने वाले नहीं हैं।
તો પુલવામામાં થયેલા આતંકી હુમલાની નિંદા તમામ રાજનેતાઓ કરી રહ્યા છે અને સાથોસાથ આતંકી હુમલાનો મુંહતોડ જવાબ આપવામાં આવે તેવી માંગ પણ સરકાર સમક્ષ થઈ રહી છે. ત્યારે આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા રાખવામાં આવેલી પ્રેસ કોન્ફરન્સમાં રાહુલ ગાંધી અને પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહે શહીદોના પરિવાર પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી.
ये हिंदुस्तान की आत्मा पर हमला हुआ है। हमारे जो सबसे जरूरी लोग हैं सिक्योरिटी फोर्सेस के, उनके खिलाफ हुआ है और हम उनके साथ खड़े हैं।
To raise contentious issues. Our role is today to convey to our soldiers, their families, our heartfelt condolences, and that the Congress Party stands full support of our Jawans and their families. Our sympathies are with those who have lost their near ones, and we will do all that is necessary is to keep this nation united in support of anti-terrorist measures.
તો ઉદ્ધવ ઠાકરે મોદી સરકારની લોકોને શાંત રહેવાની અપીલની ટીકા કરતા કહ્યું હતું કે તમે શા માટે શાંત બેઠા છો? લોકોની પાસે તો શાંત રહેવા સિવાય કોઈ વિકલ્પ પણ નથી. તમે જાઓ, ઘૂસી જાઓ પાકિસ્તાનમાં.
जानकारी मिलने के बावजूद अगर हम उस तरीके से देख नहीं रहे हैं तो जो भी वहाँ बैठे हुए हैं, जिनके हाथों में सारी बातें हैं, उनको जिम्मेदार ठहराकर उनकी भी जांच होनी चाहिए और वो क्या कर रहे हैं असल में वो भी देखना पड़ेगा। तो कर क्या सकते हैं? शांत रहने के अलावा कर क्या सकते हैं? शांत रहना ये मतलब कोई मर्दानगी नहीं है। ठीक है, सारा पूरा देश शांत ही रहेगा, लेकिन आप क्यों शांत रहे हो, शांत बैठे हो? जाओ, घुस जाओ पाकिस्तान।
તો પુલવામામાં થયેલા આતંકી હુમલામાં શહીદ થયેલા જવાનોને દેશભરના લોકો શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. ત્યારે જૂનાગઢમાં શાળાના વિદ્યાર્થીઓએ રેલી યોજીને શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવી. તો કોંગ્રેસ દ્વારા પણ શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ભરૂચમાં એક શાળામાં વિદ્યાર્થીઓએ જમ્મુ કાશ્મીરના પુલવામામાં આતંકવાદી હુમલામાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. તો નર્મદા નદીના કિનારે બે મિનિટનું મૌન પાળી શહીદોને શ્રદ્ધાસુમન પાઠવવામાં આવ્યા. આ તરફ પાકિસ્તાન અને આતંકવાદ વિરોધી સૂત્રોચ્ચાર કરાયા. સુરતમાં આતંકી હુમલામાં શહીદ થયેલા જવાનો માટે શ્રદ્ધાંજલિ આપવા રેલી કાઢવામાં આવી. મજુરા ગેટ ખાતેથી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ત્રણસો વિદ્યાર્થીઓ જોડાયા હતા. તો મૌન રેલીમાં નમો અગેન્સ્ટ ટી શર્ટ પહેરી મૌન રેલી યોજવામાં આવી હતી. આ તરફ કલોલમાં પણ લોકોએ આક્રોશ રેલી યોજી હતી અને પુલવામામાં બનેલી ઘટના અંગે રોષ ઠાલવ્યો હતો. તો શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. કલોલની જનતાએ સરકારને ઈંટનો જવાબ પથ્થરથી આપવા માંગ કરી છે. તો અરવલ્લીના બાયડમાં પણ કોંગ્રેસ કાર્યકરો દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. તો નવસારીના લોકોએ પુલવામામાં થયેલી ઘટનાને નિંદનીય ગણાવી છે અને તાત્કાલિક આ ઘટનાનો જડબાતોડ જવાબ આપવા માંગ કરી છે.
નાપાક દરવાજેથી ફરી એકવાર આતંકવાદે કાશ્મીર ઘાટીમાં દસ્તક દીધી છે. સીઆરપીએફના જવાનો ફિદાઈની હુમલામાં શહીદ થયા છે, ત્યારે સમગ્ર દેશ ફરી એકવાર સર્જિકલ સ્ટ્રાઇકની માંગણી કરી રહ્યો છે. ત્યારે નવસારીમાં અહીં આપણી જોડે કેટલાક મિત્રો જોડાયા છે, જાણીશું એમના મતે તેઓ શું માંગી રહ્યા છે અને આ હુમલા બાબતે તેઓનું શું મંતવ્ય છે. સૌપ્રથમ હું આપને પૂછવા માંગીશ કે ગઈકાલે જે આતંકવાદી હુમલો થયો એને આપ કઈ રીતે મૂલવો છો અને શું માંગણી છે?
અતિ નિંદનીય ઘટના છે. સૌપ્રથમ તો જે જવાનો શહીદ થયા છે એમને ભાવભીની શ્રદ્ધાંજલિ, ઈશ્વરને પ્રાર્થના કે એઓના આત્માને શાંતિ અર્પિત કરે. ઉપરા ઉપરી જે કંઈ પણ ઘટનાઓ ઘટી છે, આગળ પણ સર્જિકલ સ્ટ્રાઇક કરી વડાપ્રધાનશ્રીએ, એ અતિ સરાહનીય છે. પણ હવે જનતા એક જ વસ્તુ માંગી રહી છે કે તાત્કાલિક પાકિસ્તાન પર હુમલો, એટલે પાકિસ્તાનની સામે યુદ્ધ. જે પ્રમાણે ઇન્દિરા ગાંધીજીએ જે તે સમયે પાકિસ્તાનને ઘૂંટણે પાડ્યું હતું, એ સમય હવે આવી ગયો છે. અને હમણાં ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પાસે ભારત દેશની પ્રજા ઘણી મોટી અપેક્ષાઓ રાખી રહી છે. તો હવે એક જ વિકલ્પ છે, યુદ્ધ, એક જ વિકલ્પ.
જી બિલકુલ. આ તબક્કે એક મહિલા સાથી પણ આપણી જોડે જોડાયા છે. બેન, હું આપને પૂછવા માંગીશ કે આતંકવાદી જે હુમલો જે થયો છે pulwamaની અંદર, એ બાબતે તમે શું કહેશો અને શું માંગણી તમારી રહેશે?
પહેલાં તો શહીદોને સત સત નમન છે અને મારે તો એક જ છે કે હવે તાત્કાલિક એનો જડબાતોડ જવાબ આપવો જ રહ્યો તો જ થોડુંક હવે અટકશે, નહીં તો એની આપણી હાલત બહુ ભારતની પછી ખરાબ થશે.
જી બિલકુલ. તો અહીં એક જ સૂરમાં સૌ લોકો માંગણી ઉઠાવી રહ્યા છે કે સર્જિકલ સ્ટ્રાઇક થવી જ જોઈએ, જડબાતોડ પાકિસ્તાનને જવાબ મળવો જોઈએ. એક વધુ મિત્રો જોડે આપણે ચર્ચા કરવાનો પ્રયત્ન કરીશું. હું આપને પૂછવા માંગીશ કે આ જે સ્ટ્રાઇક થઈ છે એ બાબતે શું કહેશો?
परमात्मा शहीदों को शांति दे और अभी वो पाकिस्तान के ऊपर युद्ध होना चाहिए, यही मेरी मांगनी है।
જી, તો દરેક મિત્રોનો એક જ જવાબ મળી રહ્યો છે કે સર્જિકલ સ્ટ્રાઇક હવે થવી જોઈએ, યુદ્ધ એ જ કલ્યાણ. વધુ એક મિત્રને આપણે પૂછવા માંગીશું, શું કહેશો આપ, જે હુમલો દેશના જવાનો ઉપર થયો છે, દેશ ઉપર હુમલો થયો છે, શું કહેશો?
જય શ્રી રામ. સૌ પહેલાં અમે યુવાધનો હાલના પ્રધાનમંત્રી મોદી સાહેબ પ્રત્યે બહુ અપેક્ષા રાખીએ છીએ અને એમને આ જ અપેક્ષાથી આતંકવાદનું કંઈ નિકાલ આવે આ જ અપેક્ષાથી એમને એમને ચૂંટીને ચૂંટાવીને લાવ્યા હતા. અને હવે એમનો જે આખરી સમય છે એમાં અમે એમ છે કે આનું એ કંઈ નિકાલ કરીને આનું કંઈ પરમનન્ટ સોલ્યુશન કરીને એ કંઈ પોતાનું કાર્યકાળ પૂરું કરે. અને જે કંઈ બી થયું તે ખૂબ ખોટું થયું છે અને આનું એક જ વિકલ્પ છે કે આપણે પાકિસ્તાનનું નામ મિટા દો, આતંકવાદ મિટ જાએગા. અને ચુમ્માલીસની જગ્યાએ આપણે ચાર હજાર ચારસો ચુમ્માલીસ વ્યક્તિઓ એ લોકોને એટલે લઈને આપણે બદલો લઈને અને આપણે સૈનિકોનું આત્માને આપણે શ્રદ્ધાંજલિ આપીશું, એવું અમારા મોદી સાહેબને અમારી નમ્ર વિનંતી છે કે આના પ્રત્યે કંઈ બી તત્કાલ ધોરણે કડકથી કડક પગલાં લો, તાકી આવનાર દાડામાં એ લોકો આવું કંઈ વિચારવા પહેલાં બી એ લોકોને રૂમાટા કાપી ઉઠે. અને અમારા સમસ્ત યુવાધન એક જ વસ્તુ માંગીએ છીએ કે અમને યુદ્ધ જોઈએ છે, અમને આ સમસ્યાનું પરમનન્ટ સોલ્યુશન જોઈએ છે.
જી જી તો સમગ્ર મામલે યુવાનો હોય, વૃદ્ધો હોય, મહિલાઓ હોય કે સંગઠનના કોઈ આગેવાન હોય, સમગ્ર દેશ સાથે નવસારી જિલ્લામાંથી અને ગુજરાતમાંથી એક જ અવાજ ઉઠી રહ્યો છે, હવે યુદ્ધ એ જ કલ્યાણ. ત્યારે આ તબક્કે હવે આગામી સમયમાં કેન્દ્ર સરકાર દ્વારા, પ્રધાનમંત્રી મોદી દ્વારા કેવા પગલાં લેવામાં આવશે એ હવે જોવાનું રહ્યું. Rajan Rajput, news eighteen Gujarati, Navsari.
તો બીજી તરફ સાબરકાંઠા જિલ્લાના વિજયનગરનું કોડિયાવાડા ગામ સૈનિકોનું ગામ છે. આ ગામમાંથી સાતસોથી વધુ જવાનો દેશની રક્ષા કરી રહ્યા છે. ત્યારે ગઈકાલે થયેલા આતંકવાદી હુમલાને નિવૃત્ત સૈનિકોએ વખોડી કાઢી.
સાબરકાંઠાનું કોડિયાવાડા ગામ કે સાતસોથી વધુ જવાનો સેનામાં ફરજ બજાવી રહ્યા છે, સેનામાં ગયા છે, ત્યારે News eighteen Gujarati આ જે સેનાના જવાનો છે તેમના ગામે પહોંચ્યું છે, સૈનિકોના ગામમાં પહોંચ્યું છે. જે ઘટના બની છે pulwama કે જે સડત્રીસ જવાનો શહીદ થયા છે, જે આતંકીઓને કાયરાના હરકત કરી છે તેની સામે આ ગામમાં આક્રોશ દેખવા મળ્યો છે. નિવૃત્ત જવાનો છે, સ્થાનિક લોકો મારી સાથે જોડાયા છે, તેમને જ પૂછવાનો પ્રયત્ન કરીશું. આપ જણાવશો કે ભારત સરકારે આ જે ઘટના બની ત્યારબાદ શું પગલાં લેવા જોઈએ?
ભારત સરકારે રાજનીતિ કર્યા વગર, એક પણ શબ્દ ચૂક્યા વગર તરત જ એનું એક્શન થવું જોઈએ. જેવી રીતે કે ઇઝરાયલનો જે મોસાદ છે, મોસાદે ઘણા દાખલા એવા પૂરા પાડ્યા છે, એવી સર્જિકલ સ્ટ્રાઇક કરતે વધુ તીવ્ર ગતિથી પાકિસ્તાન પર હુમલો કરવો જોઈએ અને એનો બદલો ચુમ્માલીસની જગ્યાએ ચુમ્માલીસોનો બદલો લેવો જોઈએ.
આપ જણાવશો, આપ પણ સેનામાં રહી ચૂક્યા છો, શું કહેશો જે ઘટના બની છે તમે કેવી રીતે જુઓ છો અને સરકારે શું પગલાં ભરવા જોઈએ અને શેનાથી મોટી અસર થઈ શકે?
એવું છે કે જેવી રીતે આપણા નેતાઓ છે, નેતાઓમાં કંઈ જ નથી. આટલી વખતથી હુમલો થયો છે, તકરીબન પચાસથી વધારે વખત હુમલો થયો છે ને આપણી સરકારે કશા જ પગલાં લીધા નથી. એટલે તરત જ એનો એક્શન કરી ને આપણો સામો પ્રહાર કરવો જોઈએ.
ચોક્કસથી જે જવાનો છે, નિવૃત્ત જવાનો, તેમનામાં ખૂબ જ આક્રોશ, રોષ દેખાઈ રહ્યો છે. આપ જણાવશો કે કોડિયાવાડા પ્રાથમિક શાળા છે, કોડિયાવાડા પ્રાથમિક શાળામાંથી કેટલા જવાનો અહીંથી ગયા છે અને કેવો માહોલ દેખાઈ રહ્યો છે ગામમાં?
આ શાળામાંથી ભણીને બારસો જવાનો આર્મીમાં નોકરી કરી, એમાંથી પાંચસો જવાનો રિટાયર્ડ છે, સાતસો જવાનો હાલ નોકરીમાં ચાલુ છે. હવે સરકારે જાગવાની જરૂર છે. આમ આપણે ક્યાં સુધી આપણા સૈનિકોને શહીદી વહોરતા રહીશું? હવે તો સરકારે એક્શન લેવાની જરૂર છે.
ચોક્કસથી આપ શું કહેશો કે જે પ્રકારની ઘટના બની રહી છે, શું એક્શન લેવાવી જોઈએ અને જે હાલ સરકાર મિટિંગો કરી રહી છે, મિટિંગો કરવી જોઈએ કે આગળ જઈ અને કોઈ પગલાં ભરવા જોઈએ?
કાલે આતંકવાદીઓએ જે કાયરતાપૂર્વક હુમલો કર્યો છે તેના માટે આપણા સરકારે સૈનિકોને છૂટો દોર આપી દેવો જોઈએ અને તેમને તેમની રીતે પગલાં ભરવા જોઈએ અને એનો જવાબ પાકિસ્તાનને આપણે તાત્કાલિક આપવો જોઈએ, નહીં તો જવા દઈશું તો ફરીથી બીજો હુમલો કરશે. એટલે કાલથી જ અમારા ગામની અંદર રોષ ભભૂકી ઉઠ્યો છે. અમારું ગામ એ સૈનિક ગામ છે અને સૈનિકોના પરિવાર પણ આ દુઃખદ ઘટનાની અંદર અમે એમની સાથે છીએ. તો કાયરતાપૂર્વક જે હુમલો કર્યો એનો જવાબ આપણા સૈનિકોએ તાત્કાલિક આતંકવાદીઓને આપવો જોઈએ.
કોરિયાવાડા ગામમાંથી એક સુર આવી રહ્યો છે કે યુદ્ધ એ જ કલ્યાણ. જે સૈનિકોનું ગામ છે ચોક્કસથી બદલો લેવડાવવો જોઈએ તેવું કહેવું થાય છે. Hardik Patel, news eighteen Gujarati, Koriyawada ગામ, વિજયનગર.